kheda જિલ્લાના નડિયાદમાં આવેલી સવાસો વર્ષ જૂની અખંડ સૌભાગ્યવતી ડાહીલક્ષ્મી લાઇબ્રેરીમાં મહિનામાં એક વખત પુસ્તક ઉપર પ્રસિદ્ધ લેખકો, કવિઓ, સાહિત્યકારને બોલાવી વક્તવ્ય, ચર્ચા અને પ્રશ્નોત્તરી થાય છે. તેવા ગ્રંથનો પંથની શરૂઆત ડોક્ટર હસિત મહેતાએ કરી હતી. તે અંતર્ગત મણકો એકસો સાતમો ગુજરાતી ભાષાની પ્રસિદ્ધ ક્રાઇમ અને મનોરંજન આધારિત અશ્વિની ભટ્ટ લિખિત કમઠાણ પુસ્તક ઉપર કાજલ ઓઝા વૈદ્ય દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ જ નવલકથા આધારિત ગુજરાતી કમઠાણ ફિલ્મ રાજહંસ સિનેમામાં રજૂ કરાઈ હતી, જ્યાં લાઇબ્રેરીમાં આવતા અને સભ્ય બનેલા સાહિત્ય પ્રેમી જનતાએ ફિલ્મ નિહાળી હતી. તે અગાઉ લાઇબ્રેરી ખાતે ગ્રંથના પંથમાં ગુજરાતી ફિલ્મ કમઠાણના ડાયરેક્ટર ધ્રુનાથ કામલે પણ હાજર રહ્યા હતા. ગ્રંથનો પંથ શ્રેણીમાં આજે ઉપસ્થિત સાહિત્ય રસિક શ્રોતાઓએ ધ્રુનાથ કામલે તથા કાજલ ઓઝા વૈદ્યને કમઠાણ પુસ્તક ઉપર પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. બંને અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું કે હવે ગુજરાતી ભાષાની સારી ફિલ્મો આવી રહી છે, જે સમાજને કંઈક નવું આપે છે. તેની સાથે સરકાર પણ પ્રોત્સાહન આપે છે અને ગુજરાતી ફિલ્મો સમાજ ઉપયોગી બને છે. સવારે લાઇબ્રેરી તેમજ ફિલ્મ શોમાં kheda જિલ્લાના જિલ્લા police વડા રાજેશ ગઢિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
કમઠાણ ગુજરાતી સાહિત્ય કૃતિ પરથી બનેલું પુસ્તક છે, બનેલી ફિલ્મ છે. આઈ રિપીટ, કમઠાણ ગુજરાતી નવલકથા પરથી બનેલી ફિલ્મ છે. આ પહેલા અમે પણ મારી વાર્તા ચાંદલો પરથી ફિલ્મ કરી, જે જીઓ સિનેમા પર રિલીઝ થઈ છે. તો હવે તો સાહિત્ય કૃતિઓ પરથી ફિલ્મો બની રહી છે, અનેક બની રહી છે. વશ જેવી ફિલ્મ ગુજરાતીમાંથી હિન્દીમાં ગઈ છે. તો મને તો આનંદ છે, મારી ભાષાની ફિલ્મો સારી બની રહી છે, યુવા દિગ્દર્શકો આવી રહ્યા છે. ધ્રુણાથ જેવો સરસ નાનકડો દીકરો આવી ફિલ્મ બનાવે, આનંદની વાત છે. રાડો પ્રકારની ફિલ્મ કોઈ બનાવે એને બદલે મને ગમે જ કે ગુજરાતી સાહિત્ય પરથી કોઈ ફિલ્મ બનાવે. એમણે પણ સુંદર કેડી ભાઈએ ફિલ્મ બનાવી છે, નાડી દોષ કે બીજી ફિલ્મો, પણ આપણે સાઉથ જેવી ફિલ્મો બનાવવાને બદલે આપણી ફિલ્મો સાઉથમાં જાય એવું કરવું જોઈએ એવું મને લાગે છે.
મેડમ, સરકારશ્રીનો અત્યારે ફિલ્મમાં, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી શું સહકાર મળે છે અને શું અસર?
ખૂબ સહકાર મળે છે, સબસિડી મળે છે, ટુરિઝમ તરફથી ખૂબ હેલ્પ મળે છે. આપણે જે કામ કરવું હોય એને માટે તમામ ડિપાર્ટમેન્ટ્સ બહુ જ હેલ્પફુલ છે અને સબસિડી દરેક વખતે મળે છે. જીફાના અવોર્ડ થાય છે, સરકારના અવોર્ડ થાય છે, એ અવોર્ડમાં પણ ઇનામ મળે છે. નેશનલ અવોર્ડમાં મોકલવા માટે પણ સરકાર પોતાનું બેકિંગ આપે છે અને યુવા દિગ્દર્શકોને ખૂબ પ્રોત્સાહન આપે છે.
મેડમ, ભૂતકાળની અંદર ગુજરાતી ફિલ્મો ઉપર લોકોનો મોહ ઓછો હતો, પરંતુ અત્યારની પરિસ્થિતિમાં ગુજરાતી ફિલ્મો વધારે આવી રહી છે, તો સમાજની અંદર એની શું અસરો?
અસર શું? યુવા લોકો ગુજરાતી જુએ એ જ અગત્યનું છે. આપણી ભાષાની ફિલ્મો જ સારી બનશે તો આપણે ત્યાં જ એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે, આપણે ત્યાં જ પ્રોડ્યુસર્સ આવશે, આપણે ત્યાં જ ક્રિએટિવ લોકો વધુ ને વધુ સારી રીતે ફ્લરિશ થશે. અસર તો એ કે બહુ મોટું એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે, ટુરિઝમથી શરૂ કરીને, પ્રોડક્શનથી શરૂ કરીને, ઇક્વિપમેન્ટથી શરૂ કરીને ક્રિએટિવિટી સુધી.
અ, જી, મારું નામ ધ્રુવનાથ છે. હું આ કમઠાણ નામની એક ફિલ્મ હાલ આવી છે, અ, અશ્વિની ભટ્ટ નામના સુ સુપ્રસિદ્ધ લેખકની કૃતિ પરથી અમે ફિલ્મ બનાવી છે, જે ફિલ્મ અ, થિયેટરમાં રિલીઝ થઈ રહી છે. અને હું આજે આ આ કાર્યક્રમ કે જે અ, મહિનાના દર પહેલા અ, શનિ કે રવિવારે ગોઠવવામાં આવે છે અને સાહિત્ય સાથે જોડાયેલી આ પ્રવૃત્તિ છે અને ખાસ વિદ્યાર્થીઓ જાતે જ આ આ આયોજન કરે છે. એટલે જ્યારે કમઠાણ વિશે વાત કરવાની હતી, કાજલબેન આવવાના હતા અને મને હર્ષિત સાહેબે કીધું કે આપ આ કાર્યક્રમનો ભાગ બનશો, તો હું કમઠાણ નવલકથામાંથી ફિલ્મ બનાવવાની જે સફર છે કે બે માધ્યમો વચ્ચેનું જે માધ્યમ માધ્યમાંતર છે એ એ એ કઈ રીતે થયું એના વિશેની વાત કરવા માટે હું આવેલો. અ, અને ફિલ્મ રિલીઝ થઈ છે, આપ સૌ એ ઝડપથી ફિલ્મ થિયેટરમાં જોવા જાઓ અને અમને સોશિયલ મીડિયા પર અને બીજી રીતે અમને જણાવો કે આપને ફિલ્મ કેવી લાગે છે.
સર, કમઠાણનો અર્થ શું અને ફિલ્મમાં ખાસ શું પીરસાયું?
કમઠાણનો ગુજરાતી જોડણી કોશમાં અર્થ એવો થાય છે કે મોટો ખટલો, ધાંધલ, ધમાલ, તોફાન, અરાજકતા, એટલે કે કેઓસ. અને કમઠાણની વાર્તામાં પણ એવું છે કે એક નાનકડા ગામમાં એક ચોર છે, એ એ ભૂલથી એક police ઇન્સ્પેક્ટરના ઘરમાં ચોરી કરવા માટે ઉતરે છે અને police ઇન્સ્પેક્ટરનો સામાન લઈને ગુમ થઈ જાય છે. અને પછી police ખાતું અને આ જે ચોરોની જ્ઞાતિ છે એ બંને વચ્ચે હુંસાતુસીનો ખેલ સર્જાય છે, ઉંદર બિલાડીનો ખેલ સર્જાય છે કે કોણ જીતશે. અને એ ખેલ સર્જાવામાં એક પછી એક નાની ઘટનાઓ સર્જાય છે. એ જે ઘટનાઓની ઘટમાળ છે અને એ જે કેઓસ છે એ કમઠાણ છે. એટલે કૃતિનું નામ પણ કમઠાણ છે અને અમારી ફિલ્મમાં પણ એ કમઠાણ નામ રાખ્યું છે. અ, અને બીજો પ્રશ્ન શું?
સમાજને શું સંદેશો?
જી, અ, કમઠાણ કૃતિ જે પસંદ કરવાનું મુખ્ય કારણ હતું કે એક તો અ, કમઠાણમાં એવું છે કે પાવરફુલ વર્સિસ પાવરલેસ, આ જે વિચાર છે કે એક વર્ગ પાસે શક્તિ છે અને એક વર્ગ પાસે શક્તિ નથી, અને જે વર્ગ પાસે શક્તિ છે એની પાસેથી શક્તિ છીનવાઈ જાય અને જેની પાસે નથી એની પાસે આવે તો શું થાય? એટલે પાવરફુલ વર્સિસ પાવરલેસ, એટલે ઉંદર બિલાડીની આ ઘટના છે કે ઉંદર પાસે પાવર આવી જાય તો શું થઈ શકે, કે કીડી હાથીના કાનમાં ઘૂસી જાય તો શું કરી નાખે, એની આ વાત છે. અને એક સુંદર મજાનો સામાજિક કટાક્ષ છે કે જે ભલે વાર્તા બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાંની લખાયેલી છે, પણ જ્યારે તમે આજે ફિલ્મ જોશો તો તમને સમજાશે કે આજના સમાજમાં પણ રાજકીય રીતે, સામાજિક રીતે આપણે જે સામાજિક વ્યવસ્થા, રાજકીય વ્યવસ્થાઓમાં જીવીએ છીએ એ બધા જ ઉપરનો કટાક્ષ આજે પણ એટલો જ રેલેવન્ટ છે. આજે પણ તમે અનુભવશો કે અલગ અલગ વર્ગો વચ્ચે શું હુંસાતુસી સર્જાતી હોય છે અને શું શું થઈ શકે, એ બધું જ અમે ફિલ્મમાં પણ બતાડ્યું છે. અને એ કટાક્ષ સરસ રીતે જેમ નવલકથામાં ઊભો થાય છે એમ અમે ફિલ્મમાં બતાડવા માટે ખૂબ મહેનત કરી છે.
સર, જ્યારે આ ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રી આટલું સ્કેલ અપ કરી રહી ધીમે ધીમે, તો એનું તમે શું ફ્યુચર વિચારો છો ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રી?
જી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું ફ્યુચર ખૂબ સરસ છે, કારણ કે આપણી પાસે હવે હેલ્લારો જેવી જેવી ફિલ્મ પણ છે કે જે ભારતની બધી જ ભાષાઓમાં સર્વશ્રેષ્ઠ ફિલ્મ તરીકે પસંદગી પામી અને ગુજરાતને આટલું ગૌરવ અપાવ્યું. અને આજ આજકાલ હવે છેલ્લા અમુક વર્ષોથી અઠવાડિયાના દરેક શુક્રવારે એક ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ખૂબ બધા લોકો ગુજરાતી ફિલ્મો બનાવી રહ્યા છે, એટલે પ્રેક્ષક તરીકે આપની જવાબદારી એ બને છે કે આપ એ બધી જ ફિલ્મો જુઓ, એને પ્રોત્સાહન આપો. આપને ગમે છે, આપને નથી ગમતી એ આપે જણાવવું પડશે કે જેથી જે લોકો ફિલ્મો બનાવી રહ્યા છે એ લોકોને ખબર પડે કે શું ગમશે, શું નહીં ગમે. એટલે અનેક યુવા લેખકો, દિગ્દર્શકો અને મેકર્સ આવી રહ્યા છે. મેં જેમ ગુજરાતી સાહિત્યની કૃતિ પસંદ કરી એમ એ લોકો પણ સાહિત્યની કૃતિ, પોતાના ગામની વાત, નાના નાના ટાઉન્સની વાત, એટલે ફક્ત અર્બન અને રૂરલ એવી બે ભાગમાં ગુજરાતી ફિલ્મોને જોવામાં આવે છે. હવે એવું નહીં રહે. હવે જેમ કે કમઠાણ મારી ફિલ્મ છે, એ કોઈ અર્બન કે રૂરલ એવી કોઈ સંજ્ઞામાં બેસે, ફિટ બેસે એવી વસ્તુ નથી. કોઈ પણ માણસ એ કોઈ પણ વર્ગનો હોય અને ગામડાનો હોય કે મોટા શહેરનો, એ આ વાર્તા માણી શકે એવી જ અમે ફિલ્મ બનાવી છે.
ખૂબ ધ્યાન રાખ્યું છે કે આ હિન્દી ફિલ્મ કરતાં સહેજ પણ ઉતરે નહીં, હિન્દી ફિલ્મથી પણ વધારે સારી બનાવવાનો પ્રયત્ન કર્યો છે. ને જ્યારે તમે જોશો તો તમને સમજાશે કે આ ફિલ્મ હિન્દીમાં તો ન જ બની શકે. એટલે આવી ફિલ્મો બનવાની બની જ રહી છે અને એ હવે આપ સૌ ઉપર છે કે આપ એ ફિલ્મો જુઓ, એને માણો અને મેકર્સને જણાવો કે કેવી લાગે છે, કેવી નથી લાગતું. અને આ આપણો સહિયારો પ્રયાસ છે, સહિયારો પ્રયત્ન છે કે આપણે એકબીજા સાથે પ્રેક્ષક અને મેકર્સ તરીકે જોડાયેલા રહી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને વધારે ને વધારે પ્રગતિ તરફ લઈ જઈએ.